कैसा है? लूट के आया पतंग? ही घर में आपका स्वागत। વડા થઈ ગયા છે રેડી.
આવડે છે લ્યા.
માપે રહો, માપે રહો. તો અત્યારે મોકટેલ આવી ગયો. Hey everyone, welcome back to my new vlog. કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં છો. હું પણ મજામાં છું અને આજનો દિવસ આપણે બધા સાથે મળીને એન્જોય કરીએ. ગાઈઝ, અત્યારે તમે જોઈ શકો છો કે 11:45 થઈ ગયા છે અને નિકેશ પટેલ શું કરી રહ્યા છે?
થઈ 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 કરો. થઈ થઈ કરો, થઈ થઈ થઈ. જો જો mummy vlog.
What are you doing?
જે તને કીધું તે મને કીધું.
તો મારે હજુ વ્લોગ બી સ્ટાર્ટ નતો કર્યો અને તમે કાલે કેવું કર્યું તો મારી જોડે મારા દિલ પર આમ મારા દિલના બે ચીરા કરી નાખ્યો હતો કે મારો વ્લોગ બનાવીને મારો
કેમ, શું કર્યું?
થઈ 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 કરો, થઈ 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 થઈ
બનાવવાનું કહું તો ના બનાવો. તમારે આજે મમ્મી અને બે જણાએ મેચિંગ કરી લીધું.
યસ.
થઈ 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 કરો.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
મારી બોટલ પડી લો.
જય શ્રી કૃષ્ણ.
થઈ થઈ કરો.
મારી બોટલ.
યસ, અને આપણે લાલુને જોઈએ. આજે લાલુએ બ્લુ, લાલુએ પણ મેચિંગ કરી દીધું છે. વાહ ભાઈ વાહ! તો મારો દીકો કેમ બાકી રહી છે? મારા દીકાને હું બ્લુ પહેરાવી દઉં હમણાં, નીની કરાવી ના બેટા.
તું બી બ્લુ પહેલે એટલે બધા બ્લુ બ્લુ બ્લુ.
ના ભાઈ, આપણે તો બ્લેક પહેર્યું છે ને, બ્લેક જ. સો અત્યારે હું તમને બતાવું કે તમે બધા કહો છો કે વ્લોગ સ્ટાર્ટ નથી કરતા.
જો એ એ એ એ એ એ એ એ એ એ.
અત્યારે આટલા વાગે મારો જો આ બેડ, અત્યારે મારે ચાદર ચેન્જ કરવાની, બેડશીટ ચેન્જ કરવાની બાકી છે, કિચન હજુ સાફ કરવાનું બાકી છે. મેં આજે બ્લેન્કેટને એવું બધું ધોવા નાખ્યું છે, મશીન ચાલુ કરી દીધું છે. વોશ એરિયા બી આખો બાકી છે ક્લીન કરવાનો.
આ ક્યાં મૂકવાનું છે?
મેરે સિર પે રખ દો. નહીં, મત કરો, મત કરો, મત કરો, હું વોશ કરી દઈશ, મૂકી દો.
એ નાચો
અને નિશિવનું ખોયું પણ ધોવા નાખ્યું છે. તો બધું જ કામ હજુ બાકી છે.
નાચો રે નાચો. એ એ નાચો રે નાચો.
11:45 થઈ ગયા છે, તો બસ ફટાફટ આપણે કામ ફિનિશ કરી દઈએ.
ઉભો રે, ચાલ.
અને રસોઈમાં છે એવું છે કે કાલ રોટલા બનાવ્યા હતા અને પાછી મમ્મી એમ કહેતા કે છાશમાં રોટલો વઘારું. મતલબ મેં કોઈ દિવસ ખાધેલો નથી, બટ રોટલી હું ખાઉં છું, એટલે મેં એવું કીધું કે રોટલી છે તો હું રોટલી ખાઈ લઈશ અને તમે રોટલો ખાઈ લેજો. તો બસ કંઈ નહીં, આગળ આગળ જોતા રહો શું થાય છે શું નહીં.
કે ત્યારે
હા સચિત, कैसा है?
हाँ, बस वही।
લૂંટ કે આયા પતંગ?
લૂંટ નહીં યાર, ચકા.
હા, લૂંટણીયા, લૂંટીને આવ્યો તું પતંગ?
અરે હું ચકાવ યાર.
હા, તું બે ત્રણ કોળી તો ભેગી કરી જ દઈશ, ખબર હે મને તને પેલા તું સાંભળ
બેટા, અમે
उसके नहीं मात्र
અત્યારે.
મસ્તી કરી, તને ખબર હે ને હું તારી સાઈડ લઉં.
चा।
જો તું मेरे को है ना वो कीमिया वाली पतंग दे देना, बराबर?
આ લોકો તો ખાલી હેરાન કરે જ તને.
जो भी लूटे ना वो।
નિશુ, મમ્મી તમે કરો તો
मैं खुद लाऊंगा।
मेरे को गोवा लेके जानी है।
નાચો રે નાચો, એ નાચો રે નાચો.
આપ જો નીસુ કહે તો હું કરું.
हाँ, उसके साथ।
નીસુ કરો, કરો નીસુ.
નિશુ, નાચો રે નાચો,
इधर नहीं।
નીસુ ઉભો રે, ચાલ જોઈ.
मैं कहाँ हूँ इधर? मैं गोवा नहीं जा रहा हूँ।
ઉભો રે.
નાચો રે નાચો, નાચો રે નાચો,
એ નાચો રે નાચો, એ નાચો રે નાચો, એ નાચો રે નાચો.
એ નાચો રે નાચો. યે, એને બેસાડશું કેવું મમ્મી?
मैं खाली।
તો ગાઈઝ, અત્યારે તમે જોઈ શકો છો કે 1:30 વાગી ગયો છે, કામ બધું જ પતી ગયું છે અને નિશુલું બાઉલું છે ને મારું હજુ સૂતું જ છે. જો હજુ એને ખાલી નાહવાનું એકલું બાકી છે. નહીં મમ્મી, કેવું વેરા વગરનો હુઈ જાય,
વેરા વગરનો હોઈ જાય છે.
રોઈને ગમે એમ કરી.
ગમે તેમ કઈ હોય એટલે સુઈ જવું એટલે થઈ જવું.
જો કેવો ઊંઘો છે દેખો. અને હવે એના લીધે થઈને મારે ફરી સંડાસ બાથરૂમ ધોવું જ પડશે, કેમ કે આ નવડાવવાનો બાકી છે. કિચન આપણું ક્લિયર થઈ ગયું છે મસ્ત મજાનું, બેડરૂમ પણ મસ્ત ક્લીન થઈ ગયો છે. અને મારું હજુ બ્લેન્કેટ છે ને મશીનમાં ધોવાય છે, એટલે આ ચોકડી મારે કોરી કરવાની બાકી રહેશે. કંઈ નહીં, ચલો નિશુ ઉઠે એટલે નવડાઈ ધોડાઈને રેડી કરું. આવો મોટા માણસ. શેની એ મિત્તુ, નિશુ મારો રેડી થઈ ગયો છે.
નથી આવું.
જો હજુ હમણાં નવડાયો મેં એને, હે ને નિશુ? નિશુ બેટુ,
હેલો.
હેલો, હાય.
હમ.
તો અત્યારે વાગી ગયા છે 4:15 અને અહીંયા જો કોરી પકોડી ઉલાળો છું બધા.
હવ.
આ જો અને આ જો, ઇસકો દેખો, આ છોકરાને જુઓ, કોઈ બેઠો છે જો, હે સિંહાસન ઉપર. અને છે ને હું અત્યારે શું બનાવું છું ખબર છે? છાશમાં વઘારેલી રોટલી. તો નિકેશ નીકળી ગયા આજ કંપનીથી, તો મને કે તું વઘારીને રાખ, હું આવું છું, મને બહુ જ ભૂખ લાગી છે, એટલે હું છાશમાં વઘારેલી રોટલી બનાવું છું. પછી આવશે એટલે અમે બંને ખાઈ લઈશું. અને સાંજે શું બનાવવાનું છે એ પૂછવું પડશે, તો પછી સાંજનું પ્લાનિંગ કરીને સાંજનું જમવાનું બનાવવાનું, એટલે ફૂલ ડે આપણો આમ જ જતો રહે. आइए पधारिए निकेश पटेल जी, आपके ही घर में आपका स्वागत है.
ખારી ક્યાં? સ્વાગતની ખારી.
આ ફોન છે ને તમે તમારું મોઢું જો, જો મમ્મી આનાથી સ્વાગત કરશે.
પકડી સારું.
નિશુ કોણ આયો? તો અત્યારે છાશમાં વઘારેલી રોટલી રેડી છે, પણ આ નિકેશ જુઓ કેટલા બિઝી છે. નિકેશ કેટલી વાર છે?
હવે કચરો વારવો પડશે.
બસ 2 મિનિટ.
નિકેશ પેમેન્ટ ટ્રાન્સફર કરે છે. અને નિશુ જો, નિશુ બેટુ, નિશુ બેટુ, ક્યાં ગયો, ક્યાં ગયો માં દીકરા? આજ કેવો લાગે છે? ક્યાં ગયો તાર ચાંદલો દીકા?
એ ચશ્મા નહીં.
ચશ્મા નાખે છે બચ્ચા. સો ફેમિલી, અત્યારે અમે લોકો નીકળી રહ્યા છીએ દહીં વડાનું ખીરું લેવા માટે, કેમ કે અત્યારે મને નિકેશે એવું કીધું કે તું દહીં વડા બનાય, એટલે અત્યારે દહીં વડાનું ખીરું લેવા જઈએ છીએ, રાઈટ?
યસ.
અને કિલો લાવવાનું છે દહીં, તો કંઈ નહીં, જઈએ દહીં વડાનું ખીરું લઈ આવીએ.
દહીં બી ઘરે બની જાય બનાવવું હોય તો.
બને બેટા, તે ખાટું ના બને.
ખાટું ક્યાં જરૂર છે આપણે? આપણે મોરું જ ચાલશે.
બાકી આપણે રેગ્યુલર દહીંના છાશ ઘરની જ હોય છે, તો કંઈ નહીં, અત્યારે દહીં વડાનું ખીરું લેવા જઈએ છીએ તો લઈ આવીએ. ફેમિલી, અત્યારે દહીં વડાનું ખીરું અને દહીં લઈ લીધું છે. અને નિશુ જો ક્યાં બેઠો છે, નિશુ બાની જોડે બેઠો છે.
આ બેઠો છે નિશિવ.
નિશિવ જેમાં ક્યાં? જેમાં, યસ, વેરી ગુડ. નિશુ જેમ્બે, જેમ્બે ક્યાં? અંબેમાં ક્યાં? જેમાં, જેમાં, નિશુ જેમાં, જેમાં, જેમાં કેવી રીતે કરવાનું? જય શ્રી કૃષ્ણ કર દો તો, જય શ્રી કૃષ્ણ કર દો, એવી રીતે કરવાનું. યસ, હા હા, બોલો, ગાઓ. અત્યારે દહીંવડા થઈ ગયા છે રેડી, તમે બધા જોઈ શકો છો. આ ગળ્યું દહીં છે.
દીકરા છ મૂકું અત્યારે.
આ નિકેશની દહીંવડાની ડીશ મમ્મી રેડી કરી આપે છે. કેટલા વાગ્યા છે? 7:15. આજે અમે વહેલું વહેલું જમી લઈશું નહીં મમ્મી?
હા,
હાય રિયો, कैसा है, कैसा है?
લે.
છોટે બચ્ચે જૈસા હું, બોલ બોલ, છોટે બચ્ચે જૈસા હું.
ખા લે, ખા લે. નિશી, મારો ફોન હમણાં પડી જતો.
કેમ આજે બધું પડપડ કરે હતા હાથમાંથી?
ખબર નહીં, મને તો પગમાં વાગ્યું જોરદાર.
શીખા આજે શી ખબર આજે કેમ આવું થાય તારે?
કેમ આજે ખબર નહીં આજે આજ.
મમ્મી, આજ કેટલી વખત મને વાગ્યું?
નાખો ને આમને ચટણી.
હા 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 હા.
જોઈએ તો બધા નાખજે ખાઈ ચાખી.
આ નિકેશ જો પોતાની જ ખાલી ડીશ બનાવશો એમ ને તમે, અમારી નહીં બનાવો. હસે મોટા માણસ, હસે હસે.
અરે લાય પણ બનાવી દો, મને શું ખબર તું તો.
આવું બનાવું છું ને પણ એની
હવે મમ્મીએ બનાવી દીધી તો હવે મમ્મી તમે બનાવી એટલે હવે એમની જાતે એવું થયું કે કોક દિવસ હું ખુશીને બનાવી આપું એમ.
પેલા હજી મેં તને કીધું તો ખરી, હું તારા માટે બનાવી આપું, કેમ આપ સાંભળ્યા વગર?
કઈ બી કઈ બી જૂઠ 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 મત બોલો, જૂઠ મત બોલો.
લે બસ સાચું લઈ લે.
આ મમ્મી બનાવી દીધી છે મને મસ્ત મજાની દહીંવડાની ડીશ. કેમ કે હું શું કરી રહી છું, હું નિશિવને ખોડામાં લઈને બેઠી છું. નિશુ બે તું નિશુય ખાય છે, જુઓ. હા હીરો, સેકન્ડ ટાઈમ ફોન ગયો. અત્યારે વાગી ગયા છે 8:45 અને અત્યારે અમે લોકોએ જે નવી ચેનલ બનાવવાની હતી એ પણ બનાવી દીધી છે. એના માટેની રેસીપી પણ બનાવી દીધી છે. રેસીપીમાં અમે બનાવી છે સુખડી. તો તમે બધા ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ચેનલનું નામ છે સાસુ વહુનું રસોડું. તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો ને અત્યારે તમે જોઈ શકો છો. Hi Riyansh, what are you doing?
hi. आप क्या कर रहे हो?
तुझे इतना भी नहीं आता? रे बाप रे,
बोल, अभी मैं तो छोटा हूँ। अब तो मैं छोटा हूँ,
कब बड़ा होगा? ये देखो, आप सब देख सकते हो कि ये दोनों भाई हैं।
थोड़ा ही। मैं तो गाड़ी खेल रहा हूँ।
वेरी गुड, वेरी नाइस। और सचित मुझे बहुत ही हेल्प करता है। Thank you so much Sachit.
You are welcome.
તો અત્યારે મમ્મીને આપણે પૂછીએ કે મમ્મી, તમને રેસીપીનો વિડીયો બનાવીને કેવી ફિલિંગ આવી? રેસીપીનો વિડીયો બનાવીને તમને કેવી ફિલિંગ આવી?
મસ્ત ફિલિંગ આવી.
તો તમે બધાને કહી દો કે અમને અમારી બીજી ચેનલ છે ને, એને બધા લાઈક કરી દેજો,
અમારી બીજી ચેનલ છે ને એને બધા લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો,
સબસ્ક્રાઈબ કરી દેજો, શક્કરપારા કરી દેજો એમ કહો.
સક્કરપારા કરી દેજો,
અને નહીં કરો ને તો અમે બધા તમારી કિટ્ટા કરી દઈશું.
અને નહીં કરો તો અમે બધા તમારી કિટ્ટા કરી દઈશું.
યસ, તો મમ્મી પણ બહુ જ હેપી છે. અમે આજે સુખડીની રેસીપી બનાવી છે. સુખડીની રેસીપી ક્યાં, સુખડીનો વિડીયો બનાવ્યો છે, તો તમે બધા જોતા આવજો. ના જોયું હોય તો પ્રોફાઇલ પિક ઉપર મારો અને મમ્મીનો ફોટો છે, તો તમે ત્યાં જઈને સર્ચ કરી શકો છો. બાકી ઇન્સ્ટાગ્રામમાં તો હું લિંક મૂકી જ દેવાની છું. એવું હશે તો હું નીચે મેન્શન પણ કરી દઈશ. તો બસ કંઈ નહીં, હવે આગળ આગળ જોતા રહો શું થાય છે. ના રિયાંશ જુઓ. એ રિયુડી, क्या तू गाड़ी खेलने लगा है? तू छोटा बाबू है क्या? छोटा बाबू है क्या? क्या हंस रहा है? हंसता क्या है?
હમણાં નિકેશે કંઈક કીધું ને તો શું કે મને તારી ઉપર વિશ્વાસ નહીં, તો મેં કીધું હું કહું તો કે તમારા ઉપર વિશ્વાસ છે કે.
એ તો બધાને એવું જ છે.
रियांश सच बता, सच बता, निकेश पे तुझे ट्रस्ट है या मेरे पे है? और तुझे है?
You.
<laughs> अभी आएगा ना तो बिगड़ेगा।
કારણકે બધાને ખબર છે કે ફેંકું ચંદ જ છે.
એક મિનિટ, સો
બધાને ખબર છે કે ફેક જ છે.
એટલે તમારા છોકરાઓ આગળ ફેંકા જો આવી ગયા હો તારી વારી.
નહીં આવ્યો.
એ નિકેશ, આને શું કીધું ખબર બ્લોગમાં કે નિકેશ ફેંક જ છે કે બધું
એ આવી ગયા.
કોણ?
એમ જ કહે છે સચિન દે.
કેમ બે? હે બે, તારા કાન પટ્ટા ઢીલા કરવા પડશે.
રિયાન્સે બી એવું જ કીધું, રિયાન્સે બી એવું જ કીધું.
કેમ ભાઈ? तेरे को सालों में उठा गया ना गैलरी में से फेंक दूंगा, समझा क्या?
તો અત્યારે સાંભળો, અમાર રેસીપીનો વિડીયો કમ્પ્લીટ થઈ ગયો છે, તો બધાને કહી દો તમે.
ઓકે, સરસ. હા, લાઈક, કમેન્ટ અને શેર કરી દેજો. ચેનલમાં નવા હોય તો જલ્દી જલ્દી સબસ્ક્રાઇબ કરી દો. મળી એક નવા વ્લોગ સાથે.
નહીં નહીં, અભી એન્ડ નહીં કરના હૈ. તો અત્યારે નિશલુ બાઉલી બી ઉઠીને નીચે આંટો મારવા ગયું હતું, તો અત્યારે બધા બેઠા છે અને હવે હું કરવાની છું એડિટિંગ. તો આજે તો મારે ત્રણ ત્રણ વિડીયોઝનું એડિટિંગ કરવાનું છે, એટલે આજ મને લાગે સવારના 5 વાગી જશે સુતા સુતા. શું કહેવું નિકેશ પટેલ? આ તો બગાસા ખાવા માંડ્યા અત્યારથી. અરે રે રે રે, હજુ તો 9 પણ નહીં વાગ્યા.
અને હવે અમે ખાઈશું ગરમા ગરમ સુખડી.
યે, બધાને સુખડી મળશે પ્રસાદીની. આજે એમ બી જો શનિવાર છે, આજે શનિવાર છે, હનુમાન દાદાની સુખડી ખબર નહીં એમ જ બની ગઈ. તો હનુમાન દાદા ભલું કરે ને અમારા લોકોનો વિડીયો મતલબ તમારા બધાના સુધી પહોંચાડી દે, હે ને મમ્મી?
હા,
કઈ નહીં, ડભોડા નહીં જવાયું, ઘરે સુખડી બની ગઈ.
ઘરે સુખડી બનાવી દીધી ને, પેલા મારા લાલુની સુખડી બનાવી દઉં કે પ્રસાદ કાઢી લઉં.
યસ, તો અત્યારે આજે તો લાલુને પણ અત્યારે સુખડી ખાવા મળશે. ચલો આપણે લાલુને બતાવો.
આ કઈ કાન પટ્ટા ઢીલા કરવાની વાત કરે છે.
હું તમારા લોકોની વાતમાં કંઈ ઇન્ટરેસ્ટ નહીં આપું.
તમે તો બહુ ઇન્ટરેસ્ટ લીધો હતો મારી વાત ચાલતી હતી.
જો લાલુ, લાલુ તારા માટે સુખડી આવે છે. હા, તો અત્યારે અમે મારા મમ્મીના ઘરે આવ્યા છે, તો મમ્મી મને શું બોલી રહી છે? બોલતો, બોલ બોલ.
કશું ખાતી નથી એટલે.
અને નિકેશને એમ કહે છે તમે કશું ખવડાવતા નહીં.
અરે મને તો મોકો મળ્યો, મમ્મી બોલે એટલે બોલવાનો જોડે જોડે.
નિશુ નહીં આયા?
ના બેટા, નિશુ નથી આવ્યો. પરી કેટલી મોટી થઈ ગઈ. તો તું કેમ બોલ બોલ કરું છું મને? હું અહીંયા હક
તો બોલું જ ને, તને લાડવા મોકલે તો લાડવા ખાતી નથી, તો આમ કાજુ ખાતી નથી, કાજુ બદામ બધું નાખીને બનાવ્યા છે.
બોલે જ ના ખાય તો આમ કે મમ્મી મને આમ બનાવી આલે, ફલાણું બનાવેલો, ઢીકણું બનાવે, કે ખાતી જ છે નહીં તો ક્યાંથી શરીર થાય?
બરાબર. તો હું અહીંયા આવી હતી ને 3 મહિના તો થઈ જ ગયું હતું. મમ્મી નતું થઈ ગયું?
થઈ ગયું તું પણ આવી જાય તો ખા તું તારે ત્યાં કરતો કોણ
આવી જાઉં ને હવે પાછી. તો
પાડી
ના પાડે.
મમ્મીએ છે ને મને ગુંદર, ગુંદર કહેવાય, ગુંદ કહેવાય,
થઈને આવજે, આવતી હોય ને અહીંયા 3 મહિના.
ગુંદ એ જ ગુંદ કે ગુંદર કે
હા એ જે કહેવાય એના લાડવા બનાવીને મોકલે.
ગુંદર પતિનું ગુંદર.
આમાંથી એક બી લાડુ એક ખાઈ લીધો મેં, એક લાડવો ખાધો બસ, બીજા લાડવા એમના એમ પડ્યા છે.
ગુંદર સૂંઠ ગંઠોડા.
એટલે મમ્મી અત્યારે મારો વારો ચડાવી દીધો છે આફ્ટર લોંગ ટાઈમ.
એ રોજ એક એક તો ખાવો જોઈએ ને.
શું કહેશો તમે
કશું જ નહીં, મેં તો કહેવાનું જ બંધ કરી દીધું.
નિકેશ પટેલ? કંઈક કહી દો.
રોજ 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 કહેવાનું એના કરતા ના કહેવું સારું.
એમે તમે ક્યાં કશું કહો છો, હોશિયારી કરો છો? ખાલી એક જ વસ્તુ કહો છો કે આજે આ બનાવી, આજે આ બનાવી.
કેમ નહીં કહેતો તને ખાવાનું? રોજ સવારમાં મારી જો હું બેઠો ને ઘી ભાખરી તો ત્યાર તો બટકા ભરે છે.
હોશિયારી બહુ કરવાની નહીં.
ઘી ભાખરી ના ખાય પણ પરોઠા ને એવું તો ખાય છે બે.
હા, તો એવું
એ
ચા ને પરોઠા.
બધું
પેલા ખાતી હતી જ ઘી ભાખરી, આ તો હમણાંથી બંધ કરતી હતી આ વર્ષથી.
બરાબર. તમારા લોકોનો લોડ જ એટલો છે તો શું ખાય?
બાકી 2 વર્ષ. મારો શું લોડ?
તારો નિસીમનો લોડ છે તારો.
હાજી,
નિસીમનો લોડ છે તારો, નિકેશનો નહીં, નિસીમનો.
શું કહેવું? આ નિકેશે કંઈ ઓછા નહીં. તો બસ કંઈ નહીં, હવે અમે જઈશું અમારા ઘરે, હે ને? તો કંઈ નહીં, ચાલો.
રો ને બન, રો રો
ચાલો,
નહીં રહેવું બેન, નવરોને બોન આવીશે.
રો રો, મન ભારું તો રો.
હવે પેલી ગુંડી પાછી ક્યાં છે?
ચલો બાય, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
એમને મોકલી પી આવીએ.
શું મોકટેલ બોકટેલ કોઈ પીવો નહીં મારે. તમે બધા એમ કહો છો ને, આ અમારો સોફા છે ને, આ અમારા સોફાનો બેડ છે જેમાં નિકેશ નિશિવ બેઠા છે. તો નિકેશ અત્યારે મને એમ કહે છે મોકટેલ પીવા જઈએ, મારે નથી જવું, કેમ કે મારે આજે ઈચ્છા નહીં. શું કહેવું નિકેશ તમારું?
હા, તો કઈ નહીં, હું નિશુ જઈએ ને મમ્મી હે મમ્મી તારો હેડો મમ્મી આવે.
ગો ગો, ઓકે જાઓ, મારે નહીં આવું.
સો ગાઈઝ, અમે લોકો અત્યારે નીકળી રહ્યા છે મોકટેલ પીવા. જો તમારા લોકોને પણ પીવું હોય તો પહોંચી જજો ડાયરેક્ટ ત્યાં.
બરાબર. હમે તો અપનોને લૂંટા ગેરો મેં કહા દમ થા. હું ના પાડું છું તો મને ઇગ્નોર કરીને એ એમનું એમનું કરે જાય છે. પછી કોઈક દિવસ મારો મગજ હટી જશે. મને રોજ ગુસ્સો આવે છે, પણ હું કોને કહું? બંધ કરી દઉં. તમને બધાના બધી ક્લિપ જોવાની મળે.
<laughs>
આ મારો ફોન છે. 10 થઈ ગયા છે, નિશુ હજુ રમી જ રહ્યો છે અને અત્યારે હું, મમ્મી અને નિકેશ જઈ રહ્યા છે મોકટેલ સ્ટેન્ડે.
ચલો બેટા.
હે ને, મોકટેલ સ્ટેન્ડે કે soda?
Yes, mocktail stand.
Okay, તો અમે લોકો જઈશું મોકટેલ પીવા માટે અને બધા જઈએ છે. નિશુ નથી. નિશુ ટાટા, આજે ટાટા.
અત્યારે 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 ચલો ચલો અત્યારે
એનો રિમોટ જોઈએ છે ને એટલે એને આવું જ નહીં.
ચલો અમે જઈએ, ટાટા બાય.
બાય, ટાટા.
અત્યારે ચલો
એ આવું કરાય.
થઈ જા.
તો બસ કઈ નહીં, અત્યારે અમે લોકો જઈ રહ્યા છે મોકટેલ પીવા માટે. તો અત્યારે મોકટેલ આવી ગયો છે. નિકેશ, કયો છે તમારો?
Crazy husband.
Okay, સો મારો ને મમ્મીનો છે મસ્ત તીખો તમતમતો મરચાવાળો ડ્રિંક એન્ડ ડાઇન. તો ફટાફટ ટ્રાય કરીએ, મતલબ ટ્રાય કરેલો, પીધેલો જ છે, તો ફટાફટ હું પી લઉં પછી મમ્મીને આપું. સો ગાઈઝ, અમે અત્યારે પહોંચી ગયા હતા ઘરે. નિશુને હાલ સોવડાયો અને બસ હું વ્લોગનો એન્ડ કરી રહી હતી, બટ મેં એવું વિચાર્યું કે તમને બધાને કહી દઉં, જે તમે લોકો રાહ જોઈ રહ્યા હતા રેસીપીની ચેનલ, તો એ પણ આપણે બની ગઈ છે, સાસુ વહુનું રસોડું. એમાં મારો ને મમ્મીનો ફોટો છે, તમે ચેક કરી શકો છો. અને ઇન્સ્ટાગ્રામમાં હું લિંક મેન્શન કરી દઈશ, તમને અગર ચેનલ ના મળે તો તમે ત્યાં જઈને સબસ્ક્રાઈબ કરી શકો છો. ન્યૂ સ્ટાર્ટઅપ છે એટલે ઘણું બધું અમારે પણ શીખવાનું બાકી છે, તો અમે શીખીશું, તમારી સાથે બધી નવી નવી રેસીપી પણ શેર કરીશું. અને આ વિડીયો સારો લાગે તો લાઈક, કમેન્ટ અને શેર કરી દેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણ.